નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા બાબત આની અરજી આજે આપણે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારે જ્યારે અરજી લેખન લખો ત્યારે તમારે કેવી રીતે લખાણ લખવાનું એ તમે વીડિયો શરૂઆતથી અંત સુધી જોશો એટલે આપને ખ્યાલ આવી જશે. સૌપ્રથમ તમારે પૂરું નામ લખવાનું છે. એ નામ લખ્યા પછી અલ્પવિરામ, સોસાયટીનું નામ લખ્યા પછી અલ્પવિરામ, આજુબાજુના રોડનું નામ લખ્યા પછી અલ્પવિરામ અને છેલ્લે તમે જ્યારે ગામનું નામ લખો ત્યારે તમારે પૂર્ણવિરામ મૂકવાનું છે. નીચે તારીખ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર ધ્યાન આપજો, અહીંયા અરજી લેખનનો એક નમૂનો પણ આપેલો છે. તો તમારી અરજી આ રીતે લખવાની છે. શ્રી એસ કમલેશ પટેલ, અલ્પવિરામ મૂકવાનું છે. અંબિકા સોસાયટી, ત્યાં પણ અલ્પવિરામ મૂકો. સેન્ટ ઝેવિયર્સ રોડ, ત્યાં પણ અલ્પવિરામ મૂકો. નવા બસ સ્ટેન્ડ પાસે અલ્પવિરામ અને આણંદ, ત્યાં પૂર્ણવિરામ, તાલુકો જિલ્લો આણંદ અને તારીખ લખો 29/10/2025. પછી નીચેની લીટીમાં લખવાનું છે પ્રતિ, ત્યાં તમારે અલ્પવિરામ મૂકવાનું છે. ચીફ ઓફિસર શ્રી, ત્યાં અલ્પવિરામ, એની નીચેની લીટીમાં આણંદ નગરપાલિકા અલ્પવિરામ સ્ટેશન રોડ અલ્પવિરામ અને આણંદ લખો છો ત્યાં તમારે પૂર્ણવિરામ લખવાનું છે. અને વિષય લખવાનો છે રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવા બાબત. પછી એની નીચેની લીટીમાં લખવાનું તમારે હાસ્યને અડાડીને લખવાનું છે માનનીય સાહેબ શ્રી અલ્પવિરામ, નીચે લીટીમાં લખવાનું છે નમસ્કાર, ત્યાં પૂર્ણવિરામ મૂકો અને પછી તમારે અરજી લેખનની શરૂઆત કરવાની છે પેરેગ્રાફ રીતે. સવિનય સાથે જણાવવાનું કે અમારા વિસ્તારમાં અંબિકા સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસથી રખડતા ઢોરનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. રસ્તાની વચ્ચે તેઓ ઊભા રહેતા ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. અમારી સોસાયટીની આજુબાજુમાં શાળા આવેલી છે, તે શાળાના બાળકોને જતા આવતા મુશ્કેલી પડે છે. ગયા સપ્તાહે એક ઢોરે બાળકને માર્યું હતું, તેને દવાખાને લઈ જવો પડ્યો હતો. તેના માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. શાળા તરફથી પણ આ બાબતે અગાઉ લેખિત ફરિયાદ કરી હતી. શાકભાજી લેવા જતા બહેનોને પણ મુશ્કેલી પડે છે. એક બે ઢોર તો મારકણા થઈ ગયા છે. સોસાયટીના રસ્તા પર વડીલો મારની બીકે હરીફરી શકતા નથી. અમારા વિસ્તારમાં આ રખડતા ઢોરો વિશે સત્વરે ઘટતું કરવા વિનંતી. આશા રાખું છું કે અહીંના સ્થાનિક રહીશોને ઉપરોક્ત રજૂઆતને ધ્યાનમાં લઈ સત્વરે રાહત પહોંચાડવા નમ્ર વિનંતી. નીચે લીટીમાં લખવાનું છે સહકારની અપેક્ષા સહ અને લિખિતન પ્રમુખ, એટલે કે તમે તમારી સહી કરી શકો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે અરજી લેખન લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વીડિયો પૂરો કરતા પહેલાં આપની એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સમાસ, છંદ, અલંકાર, સાથે સાથે સમાનાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો, રેખાંકિત પદને સ્થાને વિરોધી શબ્દ મૂકી વાક્યનો અર્થ બદલાય નહીં એ રીતે વાક્ય ફરી લખો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, સમાસ, છંદ, અલંકાર અને શાળાને કાર્યક્રમના લગતા વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, મેં ધોરણ 10 અને 12ના પ્રશ્નપત્ર પણ, નમૂનાના પ્રશ્નપત્ર પણ આ જ યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.